ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત પ્રકરણ 5 સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય 5.1 ની અંદર દાખલા નંબર 1, 2, 3 અને 4, એમાં 1, 2, 3 જોઈ ગયા હતા. દાખલા નંબર 4 નું પણ પેટા નંબર 14 અને 15, એટલે કે આ લાસ્ટ છેલ્લા બે પેટા, એટલે કે સ્વાધ્યાય 5.1 અહીંયા મિત્રો પૂરું થશે. તો હવે દરેક વિદ્યાર્થી મિત્રોને પ્રથમ પદમાં હોય જ, પણ સામાન્ય તફાવત ઘણા વિદ્યાર્થી મિત્રોને હજી મેળવતા આવડતું નથી. તો આપણે જોઈએ આમાં છેલ્લા બે પેટાની અંદર એકનો વર્ગ એક જ થાય, ત્રણનો વર્ગ 9 થાય, પાંચનો વર્ગ 25 થાય અને સાતનો વર્ગ 49 થાય. એ તો છે જ, પણ આપણે વર્ગ મેળવવાનો છે. તો જોઈએ પેલું જ પદ, પ્રથમ પદ. તો પ્રથમ પદ બોલો તો A1 કેટલું છે પ્રથમ પદ? એકનો વર્ગ. સામાન્ય તફાવત, સામાન્ય તફાવતનું સૂત્ર બોલો જી. A2 minus A1. A2 એટલે બીજું પદ માઇનસ પ્રથમ પદ. પહેલું પદ કયો, પ્રથમ પદ કયો, બરોબર છે. તો બીજું પદ તો કે ત્રણ નો વર્ગ, પ્રથમ પદ તો કે એક નો વર્ગ, ત્રણ નો વર્ગ મિત્રો તો કે 9, એક નો વર્ગ 1, તો એનો જવાબ મળશે આપને 8. 9 માંથી 1 જાય તો 8, એટલે કે સામાન્ય તફાવત 8. હજી આપણે મિત્રો ચેક કરવું પડે, સીધું નક્કી ન કરી શકાય. તો ત્રીજું પદ માઇનસ બીજું પદ, તો ત્રીજું પદ એટલે 5 નો વર્ગ અને બીજું પદ એટલે 3 નો વર્ગ. અહીંયા 25 અને અહીંયા 9. 25 માંથી 9 જાય તો મિત્રો 16 વધશે. તો જો અહીંયા 8 આવે છે મિત્રો, અહીંયા 16 આવે છે. આપણે તો આ જોવાનું છે. ક્રમિક બે પદો વચ્ચેનો તફાવત સમાન નથી તો આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. ગુજરાતીમાં તમારે લખવું હોય તો તમે લખી શકો કે ક્રમિક બે પદો વચ્ચેનો તફાવત સમાન નથી, તેથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. જો એટલું લખવું પડે મિત્રો, અથવા આમ પણ લખી શકો A2 minus A1 not equal, does not equal A3 minus A2, એટલે કે બે નો જવાબ છે એ સમાન નથી, તેથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. ચાલો જોઈએ મિત્રો પેટા નંબર 15. તો એમાં પ્રથમ પદ A1, એકનો વર્ગ, એકનો વર્ગ એક જ થાય, એકનો વર્ગ એક જ થાય. ચલો સામાન્ય તફાવત એટલે કે ડી. બીજું પદ એ ટુ, પેલું પદ એ વન, બીજું પદ એટલે પાંચ નો વર્ગ, પેલું પદ એટલે એક નો વર્ગ, પાંચ નો વર્ગ 25, એક નો વર્ગ એક. અહીંયા મળશે મિત્રો આપણે 24. આ બાજુ આપણે ચેક કરીએ હજી, A three minus A two. A three એટલે સાત નો વર્ગ, એટલે કે ત્રીજું પદ, અને બીજું પદ એટલે પાંચ નો વર્ગ. સાત નો વર્ગ મિત્રો 49 અને પાંચ નો વર્ગ 25. દસમા ધોરણમાં ભણતા હોય તો 1 થી 30 સુધીનો વર્ગ જે છે બધાને આપણે કડકડાટ મોઢે આવડવું જોઈએ. 49 માઇનસ 25 કેટલા વધશે? 24. તો બંને બાજુ 24 વધે. જો મિત્રો, જો આ 24 આવે, અહીં 24 આવે, તો એનો મતલબ એવો થયો કે આ બે તફાવત સમાન છે, તો આપેલી શ્રેણી સમાંતર શ્રેણી બને. સમાંતર શ્રેણી બને તો પછીના ત્રણ પદય મેળવવાના. તો અહીંયા લખો તમે, A two minus A one નો જવાબ A three minus A two બરાબર છે, તો સમાંતર શ્રેણી છે. તો હવે આપણે કેટલામું પદ જોઈએ? તો કે પાંચમું પદ સીધું. તો અહીંયા જુઓ, એ પાંચ, એ પ્લસ ફોર ડી. એ એટલે એક, એક નો વર્ગ એમ પણ લખો તો ચાલશે. ચાર, ચાર ડી, સામાન્ય તફાવત 24, એક નો વર્ગ એક જ. 24 ગુણ્યા ચાર, ચોકે ચોકે 16, છ વધી પડે એક, અને ચાર દો આઠ ને એક નવ, છન્નું ને એક સત્તાણું. સત્તાણું મિત્રો પૂર્ણ વર્ગ સંખ્યા છે જ નહીં હો. એટલે પાંચમું પદ તમને મળશે 97. અહીં લખવાનું પાંચમું પદ 97. હવે છઠ્ઠું પદ જોઈએ તો એ વત્તા પાંચ ડી. અહીંયા ભૂલાય નહીં, છઠ્ઠું પદ છ નો થઈ જાય. ચાલો, પ્રથમ પદ એક નો વર્ગ એક જ લખીએ આપણે, અને પાંચ ડી એટલે 24. એક વત્તા 24 ગુણ્યા પાંચ, ચોવીસ પંચા પાંચસો વીસ નો જીરો વધી પડી બે, પાંચ દો દસ ને બે બાર, 120. 121 આવ્યા મિત્રો છઠ્ઠું પદ. તો 121 કોનો વર્ગ છે? તો તમે તરત કહી શકો, સર, 11 નો વર્ગ. તો અહીંયા 11 નો વર્ગ લખવાનો આપણે. આમ પણ લખી શકો. છેલ્લું જોઈએ સાતમું પદ, એ વત્તા સિક્સ ડી.